તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ કાલ નીતિનજી વાત કરી તો સાચી વાત હો. એ દોરો કોઈ રવિનજી કોક બોલવા જતા હતા તો જરા બોલે કે નતા, એટલે રવિનજી બાજુ દોરો હોય તો રવિનજી બાજુ જવું. ઓ રવિનજી ઘેર જવું, રવિનજી ઘેર હશે તાર. લે, રવિનજી નું ઘર વાકેલું હતું. રવિનજી જ્યાં ચોક. એ રવિનજી,
આ તમે શી કરો?
એ રવિન જયદીપજી, ઉભા રહો. ચમ દોડા હો?
પેલો બાજુ ભૂલી રહ્યો. હા,
ઓ ચેન ચેન હવે ખબર પડી ગઈ.
ચેન યાર નહીં, ચેન નહીં, ચેન નહીં, ચેન નહીં. પેલી રહ્યો, પેલી રહ્યો, પણ પેલી રહ્યો.
કાલ મને નીતિનજી વાત કરી હતી. હું કોણ પેલી એ?
આ નકલી ચેન માર માર લે, માર ચેન ચોરી નાઈ જાય નકલી લે.
પણ મારે નકલી ચેન લેવી.
ના તો ના લે તો તમે ઘેર જજો. તમે તો તમે ઘેર જો.
મારા ઘેર ન જવાય, તમારે દોડવું હોય તો દોડો, ના દોડો.
આઈ જી બેસ તો કરી તો તમે આમ તો હું આમ જાઉં.
હારું,
કાકામાં જીતે જીતે ખબર પડશે તો.
ડાયરેક્ટ પેલા આવો.
વાવ, જઈને જો મને તો ખબર નહીં આમ જતા જો બકાયો તો હું એ ચેન મું લઈ ગયો, ચેન લે તો હું ચેન લઈ લીધી. અરે હા, થાય શું છે લે? ઓમ તો ગયા તા છે તું જો સીટા સીટા મને તો જા દે. તું જોઈ. ચાલો ચાલ લાવો.
શીપુજી લાવ, દાંત ના મળે.
ચીપુન વિપુન તેલ બીયા. તમે ચેન લાવો. ચેન આલે કોરું બધું.
ચેન તો હાલ નહીં મળે. લો લો લો, ચેન તો લો.
બરાબર બરાબર બરાબર. તમે ચેન કરો.
એ ચેન મારી એ રાનો કે મારી મારી ચેન મારી.
એ ચેન અમારી હે, ચેન મારી હે.
એ ઉભા, કોઈને ચેન નહીં આલો આમાં.
ઉભા એક બે બે ભેગા કરી મારે.
તો ચેન તમે ચેન કોઈને નહીં આલો આમાં. ચેન ઉભો રહો.
બે બે ભેગા કરી મારે. ચેન કો કરો.
ચેન કાઢો ભાઈ, બે સોલ તો કરો.
આ કાઢો.
બરાબર.
તમે તમે શેતારો તમે શેતા જોયું લે.
અલા ભાઈ, ઉભા તો લાઈ ના. રવિનજી, આલ દેજો મારી.
વચ્ચે ને બંધ.
તમે જો.
તમારું નહીં, અમારી છે.
તમારે શું? આ રવિજી લઈને.
ચલો
અરે અરે અરે, ચેન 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 મને કેમ ના આપી?
લા લા, બધું ચેન માર. લા લા લા, ઊભા કરો, ઊભા કરો. મારી વાત આ ચેન લઈ જાઓ.
હા, તું તો મને ચેન ના આપી.
જો જો તારા મેં લજો કો હું જો આ તો બેન બરાબર. લા લા
જો મને કરી જો માટવા હાથી.
લા
આ લુગડો જો કરે, માટવાળો કરો હમણાં.
લા લા લા, ફટાફટ મહાભારત ચલો.
તમે એવું લડાવો હો? ચેન લાવો, ચેન.
લા હાલ તા જોડે મારી ચેન મારી
ચેન લાવ. ચેન લાવી તમારે શું કરાય? વન આલ દીધી. લેવી તું ના તું બોલતો ના કર.
આજે હું તો નાઈ જાઉં.
ચેન ચાલ લાવી. વાગી લઈને જતો ચમ મને ના આપી? તું જાવ તો ચેન લેવા તો વાવ કન આયા પહા. ચાલ. તમે આ બાજુ કે આ બાજુ? હું આ બાજુ જાઉં. આજે હું આમ ઈ આપણે એકલા નહીં જવું, એટલે આપણાથી મોટા, એટલે આપણે માસે તમે તમારે ઘેર જો, હું અમાર ઘેર જાઉં.
તો હું ગામમાં જાઉં. હવે મારા ચેન વેચી દેવું પડશે. બધા મારા ઘેર છે એટલે કોઈ ચેન હું વેચી દઉં. કાલ તો એક જણા ભાજ્યો, આજે એક જણા ભાગતો રહી ગયો. એટલે હું ગુજર કરી દઉં રાબીજી આવી.
ઓ જયદીપજી, કઈ જતા?
હા, આ શેતર તો વરસાદ આવે તો કીધું જોતા પેલું શેતર તો ચાર બાર વાગી તો પેલી પહેલા હોય તો તમારે કોઈ કોરા કોરા.
ચેન જરે હતી અમારી
કાકાની ચેન ચી ચેન તમારે ચી ચેન?
1,20,000ની ચેન હતી મારી.
પણ ચી ચેન તમારે ચી ચેન?
પુનેરી કલરની અને ચોદીની એ ભેગી હતી.
હા, આપણે તો ખબર નહીં. હું તો છે તમને મને તો પછી ખબર જ નહીં.
અલ્યા, તારે હોવાની ખબર નહીં.
રાત જો વરસાદ તો આ તો બગાડ્યું.
ઓ
હેડજો તમે જો મને. અલે તને કેમ રાત બીજી કીધું ના? આ તો છે 1 લાખ નો વેચ નહીં. એટલે મારે તો આજ તો ભાવ ના ભાવ અને ચોદીનો ભાવ વધી જતો. હું ચોદી ભેગું 2 લાખ રૂપિયા પાક્કા. આ તું કોઈ નહીં કહેતો તો મોજમાં કાલ તો વેચી જ ભાવ, કોઈને ખબર નહીં પણ તો ઘેર જોત હોને ચોદી ભેગું તે મારે તો 2.5 લાખ રૂપિયા પાક્કા.
રાજદીપજી, ચેન જડી ના જડી?
હા,
પેલા દર ભેગા થતા તે
મારી ચેન તમે હું પૂખું, તમે મને તો પૂખો.
મન તો હજી જડી જ નહીં.
પેલી વખત જરી હતી આમ મને જ જરી
મનની જડી. લે, આ ચેન તો જયદીપજી બાજુ, જયદીપજી બાજુથી લેવી પડશે, નકર રાજદીપજી તો બાજુમાં આવી જીતે રહ્યા, પગ ભાગી દેવાના. નથી જડી.
રવિજી પૂખી તું
રવિનજી ના.
ત્યાં રવિજી ને પૂખતા
તમે રવિનજી પૂખવા જો.
જરા
રવિનજી આવી.
જરા પૂખજો.
હારું, હું એ જાઉં. યુવાનું કરવાનું હું ના લઉં? 1,20,000 રૂપિયા આવી.
એ રવિનજી, આ બોડુએ તકાતા નહીં.
શું કરતા હતા? તું ગામમાં જાઉં.
ગોમમાં જવું વાળા.
તો કઈ જતા?
કેમ જરી?
ના.
ઉગી જાય?
ના, બીવું કા કે?
પૂછી જાય?
ના.
ઓહો, ચેનનું કશું નહીં?
ના.
નહીં તું બોલજો નકર ભાગી નાખે તો એમ બોટિયા.
એટલે માં તો ના, નહીં ખબર.
નહીં ખબર?
અમે
જરા કહેજો.
મને ખબર કે જાવ છે.
ના જરા ને તો બધાને ભેગા કરું, આવી જો ઘેર, આમ પછી બધાને ભૂખું.
આ મારું 500 પાટણ, હા.